બેક. ગાંધીનગર મહાનગરપાલિકાની ભરતી પરીક્ષા જીપીએસસી લેશે. કોર્પોરેશનની મદદનીશ સિવિલ ઇજનેરની સોળ જગ્યા માટે પરીક્ષા લેવાશે અને સ્ટેશન ઓફિસર અને અધિક મદદનીશ યાંત્રિકની જગ્યા માટે પણ પરીક્ષા લેવાશે. વર્ગ બે અને વર્ગ ત્રણની પરીક્ષા માટે પંદર હજારથી વધુ ઉમેદવારો પરીક્ષા આપશે. ગાંધીનગરમાં સાહીઠ કેન્દ્રો પર પરીક્ષા લેવાશે.
આવતીકાલે ગાંધીનગર મહાનગરપાલિકાની કુલ ત્રણ પરીક્ષાઓ છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે, અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ ત્રણ અને સ્ટેશન ઓફિસર વર્ગ ત્રણ, એમ કુલ પહેલાની અંદર સોળ, બીજાની અંદર અગિયાર અને છેલ્લાની અંદર સાત. પંદર હજાર એકસો ને પિસ્તાલીસ જેટલા ઉમેદવાર છે, સાહીઠ જેટલા કેન્દ્રો કેન્દ્રો છે અને આ ત્રણ પરીક્ષાઓ આવતીકાલે લેવાની છે. આપણે જે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા વખતે આપણને એવી માહિતી હતી કે જે એચડી હાઈ ડેફિનેશન કેમેરા છે, એ કેમેરાના ઉપયોગથી એનો દુરુપયોગ કરીને પરીક્ષાના પેપર લીક કરવાની જે આપણી પાસે માહિતી હતી, એને ધ્યાનમાં રાખીને આપણે એ કેમેરા, કારણ કે આપણી માહિતી પરીક્ષાના બિલકુલ આગળના દિવસે આવેલી હતી.